ડભોઈ નગરપાલિકા COને મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન ગાંધીનગરનું તેડું. 2019માં તત્કાલીન સીઓએ ટેન્ડર પ્રક્રિયા વિના લાખોની ખરીદી કરી છે. 14માં નાણાપંચની ગ્રાન્ટમાંથી રૂપિયા 9,29,674નું બિલ ચૂકવાયું છે. વર્ષ 2019માં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ કાજલબેન દુલાનીના સમયમાં પમ્પિંગ સ્ટેશનનું ગટર ચેમ્બર બનાવવા કોઈપણ જાતની જાહેરાત કે તાંત્રિક મંજૂરી વિના એસકે મકવાણાને 55%થી વધુની કામગીરી કરવાનો ઠરાવ કરાવીને કામગીરી કરવામાં આવી હતી, જેમાં રૂપિયા 9,29,674નું બિલ 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ચૂકવાયું હતું. આમ ડભોઈ નગરપાલિકા દ્વારા ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 67 અન્વયે પેટા કલમ 1 અન્વયે રૂપિયા 5,000થી વધુનું બિલ હોય તો વર્તમાનપત્રમાં જાહેરાત આપી ટેન્ડર મંગાવી નોટિસ પ્રસિદ્ધ કરવાની હોય છે, જે પ્રક્રિયા ડભોઈ નગરપાલિકાએ કરેલ નથી, ત્યારે એ અધિનિયમનો ભંગ કરેલ છે. તેને લઈને કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી 8/8/2024ના રોજ સુનાવણી રાખવામાં આવી છે.